રેવોમેક ઇન્ડસ્ટ્રીઝે ભારતમાં પ્રથમ વખત fully automatic servo cuber system launch કરી. અમદાવાદ ખાતે આવેલી રેવોમેક ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડે કોન્ક્રીટ બ્લોક મશીન બનાવતી કંપની, જેઓએ ભારતમાં પ્રથમ વખત fully automatic servo cuber system launch કરીને ઉદ્યોગમાં ક્રાંતિ લાવવાનું કામ કર્યું છે, જે કોન્ક્રીટ બ્લોક અને પેવર હેન્ડલિંગના દરેક સ્ટેજને વધુ અસરકારક અને ઓટોમેટિક બનાવશે. આ નવી ટેકનોલોજી હવે કોન્ક્રીટ બ્લોક બનાવવાનું, તેને સ્ટેક કરવાનું અને ડિલિવરી માટે તૈયાર કરવાનું છે. આ તમામ કામ એક જ મશીન દ્વારા ઓટોમેટિકલી થઈ જશે, જેના કારણે ઉત્પાદનમાં વધુ ચોકસાઈ અને ઝડપી ગુણવત્તા આવે.
અત્યારે કોનેક્સની અંદર અમે જે મશીનરીઝ રિપ્રેઝેન્ટ કરી છે એ ખાસ કરીને મલ્ટી પ્રોડક્ટ મશીન છે, કે જેમાંથી તમે એક જ મશીનની અંદર ફ્લાય એશની બ્રિકો, ઈંટો, concrete block, cement block, paver block અને હોલો બ્લોક, આ બધી વસ્તુ તમે એક જ મશીનમાંથી બનાવી શકો. અને અત્યારે તમે જે રીતે સ્માર્ટ સિટીઝનું ડેવલપમેન્ટ જોવો છો, આઈધર ગાંધીનગર કે અમદાવાદ, તો અત્યારની લેટેસ્ટ જે સિટી સ્ટ્રીટ છે એમાં પેડેસ્ટ્રીયન જે રોડ છે એ બધા આ મશીનથી બનેલા પેવર્સથી બને છે. ઇવન તમે કોઈ બી પેટ્રોલ પંપના પાર્કિંગ જોશો કે કોઈ બી ઘરના પાર્કિંગ કે ગવર્મેન્ટના કોઈ બી નવા પ્રોજેક્ટ્સમાં, તો એનું જે બી પેવમેન્ટ થયેલું છે એ બધી જ પ્રોડક્ટ આ મશીનથી બને છે. તો આજે અમે જે મશીન અહીંયા લાયા છીએ એની કેપેસિટી છે, એક દિવસમાં એ 1 લાખ બ્રિક્સ બનાવે છે અને 1 લાખ બ્રિક્સ બન્યા પછી એનું ઓટોમેટિક હેન્ડલિંગ અને ક્યુબિંગ, કે જે માર્કેટ માટે ડિસ્પેચ માટે રેડી કરવા માટે એક અલગ મશીન છે, કે જે 1 લાખ રોજની ઈંટો બનાવે છે એ 1 લાખ ઈંટોને ઓટોમેટિક રોબોટથી આખા ક્યુબ કરી અને પેકિંગ કરી અને માર્કેટમાં મોકલવા માટે તૈયાર કરે છે. તો આજનું અમારું આ ઇનોવેશન છે જે અમે પ્રેઝન્ટ કરીએ છીએ. રેવોમેકનું આજ સુધીના 450 પ્લસ આપણે મશીનો ઇન્સ્ટોલ કર્યા છે અને એક્સપોર્ટની અંદર તમને કહું તો South American countries, African countries, Gulf countries, આ દરેક કન્ટ્રીઝની અંદર અમારા અમારા મશીનો અમે ઇન્સ્ટોલ કર્યા છે. ઇવન અમારી ફ્લોરિડાની અંદર, યુએસએમાં ફ્લોરિડામાં ઓફિસ છે, આફ્રિકામાં કેનિયામાં છે, આ ગલ્ફ કન્ટ્રીઝમાં દુબઈમાં અંદર ઓફિસ છે. એટલે આ બધા જ ઇન્સ્ટોલેશન કે એને સપોર્ટ માટે અમે અલગ અલગ કન્ટ્રીમાં બ્રાન્ચ ઓફિસ ખોલી છે.
રેવોમેક ઇન્ડસ્ટ્રીઝ છેલ્લા 15 વર્ષથી કોન્ક્રીટ ઈંટ, પેવર બ્લોક, કર્બસ્ટોન અને હોલો બ્લોક માટે આધુનિક મશીનો બનાવી રહી છે. કંપનીએ 450થી વધુ મશીનો ભારતમાં સફળતાપૂર્વક લોન્ચ કર્યા છે અને તેના ઉત્પાદનો દક્ષિણ અમેરિકા, આફ્રિકા, ગલ્ફના દેશોમાં પણ નિકાસ થાય છે. ફ્લોરિડા, દુબઈ, કેન્યા અને ટોંગોમાં પણ તેઓ કાર્યભાર સંભાળે છે. આ નવી ટેકનોલોજી સાથે રેવોમેક એ ફરી સાબિત કર્યું છે કે ભારતના કોન્ક્રીટ બ્લોક મેન્યુફેક્ચરિંગ ઉદ્યોગમાં નવીનતમ અને વિશ્વસનીયતા બંને મોરચા ઉપર તેઓ અગ્રણીય છે. આ પ્રસંગે રેવોમેક ઇન્ડસ્ટ્રીઝના જીગર પટેલે જણાવ્યું કે આ ઓટોમેટિક સર્વો ક્યુબર દરરોજ 50,000થી 1 લાખ સુધીની ઈંટો પેલેટ કરી ઊંચકીને ક્યુબ બનાવી શકે છે. આ નવી ટેકનોલોજીથી મજૂર પરની નિર્ભરતા ઘટશે, જગ્યાનો વધુ અને શ્રેષ્ઠ ઉપયોગ થશે અને ઉત્પાદનની ગુણવત્તા પણ ખૂબ જ મજબૂત બનશે.